નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ નવા સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેરીના બજાર ભાવ કેવા રહે છે.
આઠ સવા સાડી આઠ પોણી નવ સવા નવ સાડી નવ. Golden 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 colour golden colour દસ દસ ગોલ્ડન કલર ગોલ્ડન કલર દસ ભાઈ ટી એફ સી
હજાર રૂપિયા ભાઈ, જોઈ લ્યો ફળ. આ કેરીનો ભાવ હજાર રૂપિયા થયો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટીમાં ભાઈ આવું હોય. હજાર રૂપિયા ભાવવાનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. ફળ પણ સારું હો ભાઈ, એક હજાર રૂપિયા ભાવવાનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી, હજાર રૂપિયા ભાવ ભાઈ. એકદમ મોટું ફળ, સાડા અગિયારસો ભાવ, જોઈ લ્યો ક્વોલિટી. એકદમ મોટું ફળ આ જમ્બો સાઈઝ, સાડા અગિયારસો ભાવ આ કેરીનો, જોઈ લ્યો કેરીની ક્વોલિટી, સાડા અગિયારસો ભાવવાનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી,
આ આ એક પેટી બે ના
સાડા અગિયારસો રૂપિયા ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, સાડા અગિયારસો,
સાતસો આઠસો નવસો પચીસ પચાસ બારાના એક હજાર પચીસ પચાસ બારાના અગિયારસો હવા અગિયારસો સાડી અગિયારસો સાડી અગિયારસો મેરું.
સાડા અગિયારસો ભાઈ, જોઈ લ્યો કેસર હા ભાઈ, આ કેવું ફળ, સાડા અગિયારસો ભાવ, જોઈ લ્યો એકદમ મોટું ફળ આ ભાઈ, ક્વોલિટી વાળી કેરી જુઓ, કાંઈ ઘટે નહીં. સાડા અગિયારસો રૂપિયા ભાવ આ કેરીનો, જોઈ લ્યો એકદમ મોટું ફળ આ ભાઈ.
હવા આઠ સાડી આઠ પોણી નવ નવ હવા નવ સાડી નવ સાડી નવ બે છે બે. અરુણભાઈ ધણફુલિયા.
સાડા નવસો ભાઈ, મીડિયમ ફળ ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી કેરીની, સાડા નવસો રૂપિયા ભાવ. ફળ આવું હોય ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, સાડા નવસો ભાવ આ કેરીનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, ફળમાં આવું હોય ભાઈ, સાડા નવસો ભાવ થયો.
મારા મીંડી કાંઈ ઘટે નહીં, જવાબદારી છે. હજાર ભાઈ ઇમરાનભાઈ સાસણવાળા
હજાર રૂપિયા ભાઈ જોવાનો, જોઈ લ્યો ક્વોલિટી કેરીની, કેસર હે ભાઈ, હજાર રૂપિયામાં ગઈ, ફળ નાનું હે ભાઈ, હજાર રૂપિયા, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, હજાર રૂપિયા ભાવનો આજનો ભાઈ બોક્સનો, જોઈ લ્યો ક્વોલિટી કેરીની, એક હજાર ભાવ.
જવાબદારી આય છે મીંડી
સાડી નવ પોણી દસ પોણી દસ પોણી દસ પોણી દસ પોણી દસ પૂનમભાઈ
નવસો પંચોતેર ભાવ, જોઈ લ્યો આ મોટું ફળ આ ભાઈ, નવસો પંચોતેર રૂપિયા ભાવ આ કેરીનો, જોઈ લ્યો કેરીની ક્વોલિટી, નવસો ને પંચોતેર ભાવનો આજનો. ફળ પણ સારું છે ભાઈ, નવસો ને પંચોતેર ભાવ થયો આનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી કેરીની, નવસો પંચોતેર.
પાંચસો દસ સાડી આઠ નવ નવસો નવસો કુદો.
આ કેરીનો ભાવ નવસો રૂપિયા થયો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવી છે ભાઈ, નવસો રૂપિયા ભાવવાનો આજનો ભાઈ, જોઈ લો ફળ નવસો રૂપિયા ભાવવાનો આજનો. ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, નવસો રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો રૂપિયા ભાવ. આ કેરીનો ભાવ આઠસો ને પંચોતેર ભાવ, જોઈ લો ભાઈ ફળ આવું હે ભાઈ, આઠસો ને પંચોતેર ભાવવાનો આજનો આ કેરીનો ફળ ભાઈ એવડું હે, મીડિયમ ક્વોલિટી માલ હે, આઠસો ને પંચોતેર ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી કેરીની, મીડિયમ ક્વોલિટી ફળ હે ભાઈ. સાડા નવસો રૂપિયા ભાવ જો ભાઈ આ કેરીનો, જોઈ લો ભાઈ ફળ આવું હે ભાઈ, સાડા નવસો રૂપિયા ભાવ.
હાજી સાહેબ જોજો ઈ.
જોઈ લો કેરીની ક્વોલિટી, સાડા નવસો રૂપિયા ભાવ થયો આનો આજનો.
હાજી સાહેબ જોજો ઈ.
ફળ ભાઈ એવડું હે ભાઈ, સાડા નવસો રૂપિયામાં ગયા ભાઈ આજ.
જોજો ભાઈ. ભાઈ કીધા વ્યા.
સાત પચીસ સાત ને પચાસ પંચોતેર આઠ પચાસ પંચોતેર
ऐसे
આઠસો ને પંચોતેર રૂપિયા સિમલો ઘણી.
પછી ઢાંકી નાખજો.
આઠસો પંચોતેર રૂપિયા ભાવનો, જોઈ લો મીડિયમ ફળ હે ભાઈ, ક્વોલિટી જોવો કેરીની, આઠસો ને પંચોતેર ભાવનો આજનો મીડિયમ ફળ ભાઈ, જોઈ લો ક્વોલિટી, આઠસો ને પંચોતેર ભાવનો આજનો.